નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી મળતા રહીએ છીએ. આ શ્રેણીના એકસો સોમાં એપિસોડમાં મિત્રો, જી હા, બરાબર એકસોમાં એપિસોડમાં આપને મળવાનો આજે વિશેષ ઉપક્રમ આનંદ છે મિત્રો. આપની સાથે મારા તિજોરી કચેરી ખાતેથી અધિક તિજોરી અધિકારી તરીકે નિવૃત્તિ ઓક્ટોબર બે હજાર એકવીસ પછીથી જુલાઈ બે હજાર બાવીસથી આપની સાથે નિયમિતપણે સમયાંતરે આ રીતે આપણે મળતા રહીએ છીએ. દર માસમાં એક બે વખત કોઈ પણ કંઈ વિશેષ જાણકારી હોય તો એ પ્રમાણે, અથવા તો દર માસના અંતિમ દિવસે આપણે મળીએ છીએ કે આવતા માસના પેન્શન બાબતેની જાણકારી આપીએ છીએ. આનંદ છે મિત્રો, આપની સાથે આ જ રીતે ખૂબ જ આત્મીયતાપૂર્વક અને આનંદપૂર્વક તમારી સાથે આ પેન્શનના સંદર્ભમાં આપના પ્રશ્નો અથવા તો કોઈ વિશેષ માહિતી આપવાનો ઉપક્રમ આપણે ચાલુ રાખેલ છે. તો આજે મિત્રો, આપ જાણો છો તે મુજબ આજનો દિવસ એટલે પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આજે આપણું જાન્યુઆરી માસનું પેન્શન જમા થવા માટેનો આ દિવસ, આ તારીખ છે. પરંતુ આપ જાણો છો કે આ પહેલી ફેબ્રુઆરીમાંના દિવસે રવિવાર જાહેર રજા હોવાથી આજે આપણું જાન્યુઆરી માસનું પેન્શન જમા નહીં થાય, પરંતુ આવતીકાલે એટલે કે બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આપણું આ જાન્યુઆરી માસનું પેન્શન જમા થશે. તો સૌથી પહેલી વાત તો એ સમજી લઈએ કે જાન્યુઆરી માસનું પેન્શન કેટલું જમા થશે. તો મિત્રો, આ ગયા વખતે એટલે કે ડિસેમ્બર માસનું પેન્શન જે પહેલી જાન્યુઆરીએ જમા થયેલું હતું એ મુજબનું જ પેન્શન આ જાન્યુઆરી માસનું, એમાં કોઈ વિશેષ કોઈ પણ સુધારો નથી. કારણ કે હાલમાં આપણું જે પેન્શનની જે ગણતરી છે અથવા તો પેન્શનની મળવાપાત્ર રકમ છે એમાં આપણે જાણીએ છીએ કે બીજા કોઈ ફેરફાર ન હોય તો મોંઘવારી ભથ્થું જે પેન્શન સાથે આપણને મળે છે એ વર્ષમાં બે વખત એનો વધારો જાહેર કરવામાં આવતો હોય, પરંતુ આપણને ડિસેમ્બર બે હજાર પચીસ સુધી જે મળવાપાત્ર મોંઘવારી ભથ્થાનો દર એટલે કે અઠ્ઠાવન ટકા, મૂળ પેન્શનના અઠ્ઠાવન ટકા મુજબ આપણને હાલમાં મોંઘવારી ભથ્થું મળે છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એટલે કે ગયો માસ છે પૂરો થયો ગઈકાલે, એ જાન્યુઆરી છવ્વીસથી આપણા મોંઘવારી ભથ્થામાં વધારો થવા માટેની પાત્રતા આપણે ધરાવીએ છીએ, પરંતુ હજી સુધી આ અંગેનો કોઈ વધારો કેન્દ્ર સરકારશ્રી દ્વારા અથવા રાજ્ય સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ નથી. આપની સુધી આવા સંદેશ પહોંચતા હશે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વધારો કરી અને અઠ્ઠાવન ટકા હાલમાં મળે છે, એમાં પાંચ ટકા સુધીનો વધારો થઈ શકે છે એવા સમાચાર આજના દિવસે આપની સુધી પહોંચેલા હશે. પરંતુ મિત્રો, આ અંગે કેન્દ્ર સરકારશ્રી દ્વારા કોઈ સત્તાવાર નિર્ણય હજી સુધી લેવાયેલો નથી, કારણ કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ આ રકમ, આ મોંઘવારી ભથ્થામાં વધારો આપણો લેણો થાય છે, એટલે હજી સુધી આ અંગેના કોઈ સત્તાવાર ઠરાવો અથવા તો સરકારશ્રીની જાહેરાત નથી. તમારી સુધી આ હવે આ નવા યુગમાં જે કંઈ સોશિયલ મીડિયાનું માધ્યમ છે ત્યાં સુધી આવા ઘણા બધા સમાચારો તમારી સુધી પહોંચતા હશે કે જાન્યુઆરીથી એટલે કે આ માસથી હવે મોંઘવારી ભથ્થું પાંચ ટકા વધારીને અઠ્ઠાવનમાંથી ત્રેસઠ ટકા અથવા તો બે ટકા વધારીને અઠ્ઠાવનમાંથી સાઠ ટકા એવા સમાચાર આવતા હશે. પરંતુ મિત્રો, હજી સુધી આ અંગે કોઈ નિર્ણય સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ નથી. એટલે હાલમાં આપણને જે મોંઘવારી ભથ્થું મળે છે અઠ્ઠાવન ટકાના દર મુજબનું, એટલે કે જે જાન્યુઆરી માસનું પેન્શન તમારું જે આવતીકાલે જમા થવાનું છે એમાં મૂળ પેન્શન, એના ઉપર મોંઘવારી ભથ્થું, જેને આપણે મોંઘવારી રાહત અથવા તો એને અંગ્રેજીમાં પેન્શન ઉપર મળતો હંગામી વધારો, જેને આપણે ઇંગ્લિશમાં ટેમ્પરરી ઇન્ક્રીઝ ટીઆઈ અથવા જેને આપણે મોંઘવારી રાહત ડિયરનેસ રિલીફ એવા નામથી પણ ઓળખી શકીએ, એ મોંઘવારી ભથ્થાનો હાલમાં અઠ્ઠાવન ટકા મુજબનો દર, એટલે મૂળ પેન્શન ઉપર અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું. અને જો તમારા પેન્શન સાથે તમે તબીબી ભથ્થું મેળવવાનો વિકલ્પ આપેલો હોય તો રૂપિયા એક હજારનું તબીબી ભથ્થું, એ રીતે કુલ રકમ જે આવશે એ તમારું કુલ પેન્શન જાન્યુઆરી બે હજાર છવ્વીસના માસનું હશે. અને એમાંથી જો આપના પેન્શનમાંથી માસિક કોમ્યુટેશનની, જેને આપણે પેન્શનનું મૂડીકૃત રૂપાંતર એવા નામથી ઓળખીએ, જો એનું માસિક કપાતનું શરૂ થયેલું હશે, ચાલુ હશે આ કપાત, તો એટલી રકમ આ કુલ રકમમાંથી બાદ કરો એટલું તમારું જાન્યુઆરી બે હજાર છવ્વીસના માસનું ચોખ્ખું પેન્શન હશે મિત્રો. તો આ જાન્યુઆરી બે હજાર છવ્વીસના માસના પેન્શન અંગેની આટલી ચર્ચા, જે ગયા વખતે એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જે પેન્શન જેટલી રકમ જમા થયેલી હતી એટલી જ રકમ આવતીકાલે બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ પણ એટલી જ રકમ જમા થશે, સિવાય કે મેં અગાઉ જણાવ્યા મુજબના કોઈ ફેરફારો તમારા ચાલુ માસમાં જાન્યુઆરી બે હજાર છવ્વીસના માસમાં થતા હોય પેન્શનના સંદર્ભમાં, તો એટલો વધારો જે તે બાબતમાં જે પેન્શનરોને આવા પ્રકારના કોઈ સુધારા, હવે અહીંયા હું એનું પુનરાવર્તિત નથી કરતો કે આટલા આટલા પ્રકારના સુધારા હોય તો આવી શક્યતા છે, બાકી બધા માટે જે કોમન છે ગયા માસનું એક એક બે હજાર છવ્વીસનું જે પેન્શન હશે હતું એટલું જ પેન્શન બે બે છવ્વીસના રોજ જમા થશે મિત્રો. તો આ જાન્યુઆરી માસના પેન્શન અંગેની આટલી ચર્ચા કર્યા પછી વધારાની માહિતી તમારી પાસે આવી એક આપવી છે મિત્રો.
આપ જાણો છો કે હાલમાં ગુજરાત સરકારશ્રીના પેન્શનરોને તબીબી સારવારના નિયમો બે હજાર પંદર મુજબના લાભો મળે છે. એ મુજબ કાં તો તમને દર માસે પેન્શન સાથે તબીબી ભથ્થું રૂપિયા એક હજાર સુધીનું, અથવા તમે જો વિકલ્પ આપેલો હોય અને તબીબી ભથ્થાની અવેજીમાં તબીબી ખર્ચ ભરપાઈ, એટલે કે સરકારી હોસ્પિટલમાં સારવાર લેતા હોવ, સરકાર માન્ય હોસ્પિટલમાં સારવાર લીધેલી હોય અથવા તો સરકાર સમકક્ષ હોસ્પિટલમાં સારવાર લેતા હો અને એના બિલ તમે મૂકતા હો અને એ રકમ ભરપાઈ કરતા હો તો એ તબીબી ખર્ચ ભરપાઈની રકમ, આ બેમાંથી એક પ્રકારની તમે સુવિધા સ્વીકારેલી હોય એવો વિકલ્પ જે તે વર્ષે તમે જે તે સમય આપેલો હોય. હવે આ વિકલ્પમાં આપ જો બદલાવ કરતા માંગતા હોવ, એટલે કે તમને હાલમાં જે તબીબી સારવારના બિલો મૂકી અને રકમ ખર્ચ ભરપાઈ કરો છો એને બદલે તમારે આ રકમને બદલે હવે જે ફિક્સ થયેલું તબીબી ભથ્થું, એટલે કે દર માસે પેન્શન સાથે રૂપિયા એક હજારનું તબીબી ભથ્થું મળે છે એવો વિકલ્પ સ્વીકારવા માંગતા હો, અથવા તો તબીબી ભથ્થું મળે છે એની જગ્યાએ હવે તમે આ સરકારી હોસ્પિટલ, સરકાર માન્ય અથવા સરકાર સમકક્ષ હોસ્પિટલમાં સારવાર લઈ અને ખરેખર દવાના બિલ ભરપાઈ કરવા માંગતા હો, એટલે કે તબીબી ભથ્થાની અવેજીમાં તબીબી સારવારની રકમ ખર્ચ ભરપાઈ કરવા માંગતા હો તો એ અંગેનો વિકલ્પ આપવા માટેનો સમય, એટલે કે આજથી જે ફેબ્રુઆરી માસ ચાલુ થાય છે ત્યારથી આ આખા ફેબ્રુઆરી માસ દરમિયાન તમે તમારા જે કંઈ તબીબી સારવાર માટેનો જે તમે વિકલ્પ આપેલો છે એમાં ફેરફાર કરવા માટે વિકલ્પ આપવા માટેનો આ એક જ માસ છે. બરાબર મિત્રો, યાદ રાખો, જો આ માસમાં તમે વિકલ્પ નહીં આપો તો તમારું જે કંઈ યથાવત તમને તબીબી ભથ્થું મળે છે તો એ ભથ્થું, અથવા તો તમે બિલો મૂકો છો એ રકમ એ બિલોના રકમ ભરપાઈ કરી શકશો. જો તમારી હાલની વ્યવસ્થામાં તમે સુધારો કરવા માંગતા હો, વિકલ્પ બદલવા માંગતા હો તો ફેબ્રુઆરી માસ અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં તમારી જિલ્લા તિજોરી કચેરીએ આ અંગેનું નિયત વિકલ્પનું ફોર્મ ફરીથી સમજી લેજો મિત્રો. જે હાલમાં તમારી પદ્ધતિ છે એમાં તમારે જો ફેરફાર કરવો હોય, એટલે કે તબીબી ભથ્થામાંથી તબીબી ખર્ચના બિલો ભરપાઈ કરવા હોય અથવા તો બિલો ભરપાઈ કરો છો અને હવે એને બદલે તમારે ફિક્સ તબીબી ભથ્થું લેવું હોય, એવું જો બદલવાનું થતું હોય તો અને માત્ર તો જ તમારે ફેબ્રુઆરી માસમાં આખા માસમાં ગમે ત્યારે તિજોરી કચેરી ખાતે જઈ નિયત નમૂનાનું વિકલ્પનું ફોર્મ ભરી તિજોરી અધિકારીને આપી દેવાનું છે. એમાં માત્ર તમારી વિગતો, તમારો પીપીઓ નંબર, બેંકનું નામ, શાખાનું નામ, ખાતા નંબર અને તમારી સહી, જે વિકલ્પ આપવા માંગો છો એ એટલી જ બાબતો એમાં કરવાની છે. તમારે પોતે જ એમાં સહી કરવાની છે. એટલે જ્યારે તમે તિજોરી કચેરી ખાતે જઈ અને આ વિકલ્પ આપી શકો છો. જો આપ ન જઈ શકો અને ઘેર બેઠા આપો તો નિયત નમૂનાનું આ જે ફોર્મ છે એ તિજોરી કચેરી ખાતેથી અથવા તો મારી પાસેથી મારા વોટ્સએપ ઉપર તમે જો મેસેજ મોકલશો તો આ નિયત વિકલ્પ બદલવા માટેનું ફોર્મ હું આપને પૂરું પાડી શકીશ મિત્રો. પણ ફેબ્રુઆરી માસ યાદ રાખવો છે, અઠ્યાવીસ બે બે હજાર છવ્વીસ સુધીમાં જો વિકલ્પ બદલવા માંગતા હોવ તો આ તમારે આ ફોર્મ ભરવાનું છે. અન્યથા જે છે એ સ્થિતિ યથાવત જાળવવાની હોય તો તમારે કોઈ પણ વિકલ્પના ફોર્મ ભરવાના નથી. આટલું એક ખાસ યાદ રાખો, કારણ કે આ બાબતમાં એવું છે, ઘણા બધા પેન્શનર મિત્રોને પછીથી એમ લાગે છે કે હવે મારે આ ફિક્સ તબીબી ભથ્થું મેળવવાનું હતું, હવે અધવચ્ચેથી બદલવું છે કે એવું જે સામાન્ય કિસ્સામાં શક્ય નહીં બને. એટલે ફેબ્રુઆરી માસ યાદ રાખવો છે, કારણ કે આ માસમાં નહીં આપો તો પછીનું આવતું આખું વર્ષ એટલે કે છવ્વીસ સત્યાવીસનું આખું વર્ષ તમે આ વિકલ્પ બદલી નહીં શકો. આ એક ખાસ બાબત ધ્યાન રાખવી છે. આ તબીબી ભથ્થા, તબીબી સારવાર, ખર્ચ ભરપાઈ કરવા માટેની વિકલ્પની વાત હતી મિત્રો. ત્યાર પછીની વાત છે, તમારી સુધી આવા એક સંદેશ પહોંચતા હશે કે કોમ્યુટેશનની રકમ એટલે કે તમારે જે મૂડીકૃત રૂપાંતરની રકમ વસૂલાત કરવા માટેના જે મહત્તમ સમય મર્યાદા હતી એ હાલમાં સરકારશ્રીની નીતિ અનુસાર એકસો છપ્પન માસ એટલે તેર વર્ષ સુધીની છે. એમાં સુધારો કરી નામદાર સર્વોચ્ચ અદાલતના આદેશ મુજબ, કેન્દ્ર સરકારના આદેશ મુજબ હવે આ એકસો છપ્પન માસને બદલે એકસો અઠ્યાવીસ માસ એટલે કે એકસો અઠ્યાવીસ માસ એટલે દસ વર્ષ અને બીજા આઠ માસ ત્યાં સુધી જ વસૂલાત થશે, પછી આ વસૂલાત બંધ કરવામાં આવશે. એવા કોઈ ગુજરાત સરકારશ્રીના સત્તાવાર નિર્ણયો નથી નથી ને નથી મિત્રો. હાલમાં એકસો છપ્પન માસ છે. અલબત્ત રજૂઆત કરેલી છે, માંગણી પણ કરેલી છે, ન્યાયી માંગણી છે, પણ હાલમાં જે કાંઈ સરકારશ્રીની સ્વીકૃત નીતિ છે, નિયમો છે, એ અનુસાર એકસો છપ્પન માસ સુધી તમારી કોમ્યુટેશનની વસૂલાત કરવામાં આવે છે. એકસો છપ્પન માસ તેર વર્ષ, જે માસમાં તમને સૌથી પહેલી જે કોમ્યુટેશનની રકમનો ચેક મળેલો હોય એના પછીના માસથી આ કપાત શરૂ થયેલી હોય ત્યારથી ગણીને એકસો છપ્પન માસ ગણવા છે, નહીં કે તમારા નિવૃત્તિના માસથી. જ્યારથી આ કપાત શરૂ થઈ હોય ત્યારથી એકસો છપ્પન માસ તમારે ગણવાના છે. આ કોમ્યુટેશનની બાબતમાં એક સ્પષ્ટતા. બીજી એક માહિતી પણ તમારી સુધી આવી પણ પહોંચતી હશે કે પેન્શનર મિત્રોએ પોતાની અંગત મિલકતના પત્રકો ઓનલાઈન ભરી અને તિજોરી કચેરીમાં આપવાના છે, અન્યથા તમારું જાન્યુઆરી માસનું પેન્શન અટકાવવામાં આવશે. મિત્રો, આવું પેન્શનર માટે કોઈ પણ પ્રકારની જોગવાઈ, કોઈ પણ પ્રકારના નિયમો બનાવેલા નથી. મિલકતના પત્રકો ચાલુ કર્મચારીઓ માટેના જ છે, પરંતુ આપની સુધી ક્યાંક ક્યાંકથી આવા સંદેશ પહોંચે છે જે તદ્દન બિન સત્તાવાર છે અને એનો કોઈ પણ પ્રકારની સત્તાવાર એને સમર્થન નથી. મિલકતના પત્રકો કોઈ પેન્શનરોએ રજૂ કરવાના નથી. આ એક માહિતી પણ તમારી સુધી પહોંચાડવી છે.
ત્યાર પછીની અગત્યની વાત જે કરવી છે એ છે આપણું કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, જે સરકારશ્રીએ પાંચ બે હજાર પચીસના માસથી જાહેર કરેલું હતું અને નવ બે હજાર પચીસના માસથી એને જેને કહેવાય કે આપણે કાર્યાન્વિત કરેલું હતું, કરેલું છે ગુજરાત સરકારશ્રીએ. એમાં જે કંઈ આપને તકલીફો છે એ બાબતે આટલી સ્પષ્ટતા કરી લે. સૌથી પહેલી વાત એ છે કે તમારા કુટુંબ પેન્શનર એટલે તમારા પીપીઓમાં જે કુટુંબ પેન્શનરનું નામ છે એ માત્ર સિંગલ નામ છે, એની પાછળ તમારું નામ અને અટક નથી આવતા. એવું જ કુટુંબ પેન્શનર માટે ત્યાં પણ તમે જ્યારે આરોગ્ય કેન્દ્ર ખાતે જાઓ છો ત્યારે આવું એક આ નામ જ આવે છે, પૂરું નામ નથી આવતું. તો આ બાબતે મિત્રો આટલી એક સ્પષ્ટતા કરી દઈએ કે પીપીઓ પેન્શન ચૂકવણી હુકમમાં તમારા કુટુંબ પેન્શનરનું જે નામ છે, સિંગલ નામ છે, એવા નામનું કાર્ડ હવે બરાબર સમજી લેજો મિત્રો, આરોગ્ય કેન્દ્રમાંથી માત્ર સિંગલ નામનું કુટુંબ પેન્શનરનું કાર્ડ નીકળી શકે એવી હાલમાં વ્યવસ્થા છે. પરંતુ બરાબર યાદ રાખો મિત્રો, આ સિંગલ નામવાળું કુટુંબ પેન્શનરનું કાર્ડ નીકળે પછી એને જ્યારે કાર્યાન્વિત કરવાનું થાય, એટલે કે તમારે એ અંગે જ્યારે પણ કોઈ હોસ્પિટલમાં સારવાર લેવાની થાય ત્યારે આ કાર્ડ ચાલશે કે કેમ એ બાબતે હાલમાં હજી સુધી કોઈ સત્તાવાર સરકારશ્રીના નિયમો નિર્ણયો જાહેર કરાયેલા નથી. એટલે જે લોકોને આવું સિંગલ નામવાળું કાર્ડ કુટુંબ પેન્શનરનું, પોતાનું કાર્ડ તો નીકળે જ છે, બરાબર છે, કુટુંબ પેન્શનરનું એટલે કે પોતાના જે કુટુંબના સભ્યો આ સિરી આ જે જી સિરીઝની જે યોજના છે એમાં લાભાન્વિત થવાના છે, કુટુંબના સભ્યો માટેનું સિંગલ નામવાળું કાર્ડ નીકળે છે ખરું. પરંતુ હાલમાં મારી એક અંગત આપને એક સલાહ એવી છે કે હાલમાં હજુ પણ કુટુંબ પેન્શનરનું આ કાર્ડ કઢાવવા માટે થોડી રાહ જોવી. તાત્કાલિક આ અંગેની બહુ રજૂઆતો રાજ્ય કક્ષાએ કરેલી છે, આ અંગેનો તાત્કાલિક નિર્ણય આવશે. એ અંગે જો સત્તાવાર માહિતી એવી આવશે કે ભાઈ સિંગલ નામવાળું કાર્ડ પણ કઢાવી લેવું અને એ ભવિષ્યમાં જ્યારે જરૂર પડશે ત્યારે માત્ર સિંગલ નામ હશે તો પણ ચાલશે, એવી સત્તાવાર માહિતી આવે ત્યાં સુધી રાહ જોવી એવી મારી અંગત એક સલાહ છે. અલબત્ત આ અંગે વાસ્તા જે કાંઈ આખરી ચિત્ર હજી સુધી મારી સુધી કે ક્યાંય પણ પહોંચેલું નથી, એટલા માટે આ એક આ વિનંતી છે. બીજી વાત આ જી સિરીઝના કાર્ડ માટેની બીજી વાત એવી છે કે ઘણા બધા મિત્રોના અગાઉના આયુષ્માન યોજના હેઠળના કાર્ડ પોતાના કઢાવેલા છે અને હવે આ જી સિરીઝનું કાર્ડ કઢાવવાનું થાય છે તો અગાઉના કાર્ડ સ્વાભાવિક છે કે રદ કરવાના થાય. એવા કાર્ડ જો એક્ટિવ થયેલા હોય એટલે કે ચાલુ હોય તો તો રદ થઈ જાય છે, પરંતુ અમુક કિસ્સામાં એવું બને છે કે આ ત્રણ વર્ષ માટે આ જે તે વખતના આયુષ્માન કાર્ડ કાઢેલા હતા ત્રણ વર્ષ પછી આ કાર્ડ છે એ ઇનએક્ટિવ થઈ ગયેલા છે, કાર્યાન્વિત નથી. તો હવે આવા કાર્ડ ઇનએક્ટિવ થયેલા છે એને પહેલાં કાર્યાન્વિત એક્ટિવ કરાવવા પડે અને એક્ટિવ કરાવવા માટે ફરી નવેસરથી આવા કાર્ડ કાઢવા માટેની વ્યવસ્થા કરવી પડે. અને આવું કાર્ડ કાઢવા માટે સ્વાભાવિક છે કે આયુષ્માન યોજના હેઠળની જે જોગવાઈ હતી એ ચાર લાખ સુધીની આવક મર્યાદાવાળાના જ આવા કાર્ડ નીકળતા હતા. જે તે વખતે પેન્શનરોએ પોતાની આવક મર્યાદામાં આ પ્રમાણે આવતા હોય એવા લોકોએ કાર્ડ કઢાવેલા છે. પરંતુ હવે એવું થાય કે સ્વાભાવિક છે કે ચાર લાખ કરતાં એમની વાર્ષિક આવક વધી ગઈ હોય તો એવા સંજોગોમાં આ જે અગાઉનું જે આયુષ્માન યોજના હેઠળનું કાર્ડ છે એને ફરીથી એક્ટિવેટ કરવા માટે આવું આવકની મર્યાદા કરતાં વધારે રકમ હોવાને કારણે આવા પેન્શનર મિત્રોના અગાઉનું કાર્ડ એક્ટિવ થઈ અને રદ નથી થતું. આ અંગે પણ વિશેષ રજૂઆતો કરવામાં આવેલી છે. જે કાર્ડ ઓલરેડી આપણે રદ કરાવી અને જી સિરીઝનું કાર્ડ કઢાવવાનું છે તો એને ફરીથી એક્ટિવેટ ન કરાવવું પડે એ માટેની રજૂઆતો કરેલી છે, પણ હજી સુધી આ અંગે સરકારશ્રીના કોઈ સત્તાવાર નિર્ણયો આવેલા નથી. તો એવા મિત્રો છે એમને પણ હાલમાં રાહ જોવી જરૂરી છે, કારણ કે જ્યાં સુધી સરકારશ્રી આ અંગેના કોઈ સુધારા હુકમો ન કરે ત્યાં સુધી સ્વાભાવિક છે કે એ અંગે આપણે રાહ જોવી. તમારું અગાઉનું કાર્ડ રદ થયેલું નથી પરંતુ ઇનએક્ટિવ થયેલું છે અને એક્ટિવ કરાવવું છે અને એક્ટિવ કરાવવા માટે ફરીથી પાછું તમારી આવકની જે દાખલો આપી અને આ કાર્ડ ચાલુ થઈ શકે એવું જો ન થઈ શકતું હોય તો હાલમાં થોડી રાહ જોવી. બહુ ઝડપથી આ અંગેનો સરકારશ્રીનો નિર્ણય આવી જશે મિત્રો. તો એવા કિસ્સામાં પણ આવા બાબતો છે. હવે પ્રશ્ન એ છે કે આ સંજોગો દરમિયાન આ યોજનાનો લાભ ન મળે અને આપણે જે તબીબી સારવાર માટેનો જો લાભ લેવાનો થતો હોય તો શું કરવું? તો મિત્રો, એના માટે ગુજરાત સરકારશ્રીએ જે સ્પષ્ટતા કરેલી છે તે મુજબ હાલમાં ગુજરાત સરકારશ્રીના તબીબી સારવારના નિયમો જે બે હજાર પંદરના છે અત્યાર સુધી એ છે જ, હજી પણ છે. એ મુજબ જે કંઈ રકમ મળવાપાત્ર થતી હોય એ અંગેની કાર્યવાહી કરી શકાય. જ્યાં સુધી આ સત્તાવાર નિર્ણય ન આવે અને તમારું જી સિરીઝનું કાર્ડ ન નીકળે ત્યાં સુધી તેવા કિસ્સામાં જે તબીબી સારવારના નિયમો મુજબ જે કાર્યવાહી કરતા હોય એ રીતે આપને આ રકમ જે કંઈ સારવારની ખર્ચની રકમ ભરપાઈ થઈ શકતી હોય તો એ પદ્ધતિ હજી ચાલુ જ છે. એ એક બાબત છે મિત્રો. તો આ જી સિરીઝના કાર્ડ માટેની આટલી જે કંઈ આપને પ્રશ્નો, મુશ્કેલીઓ, સમસ્યાઓ છે એ અંગે બહુ ઝડપથી સરકારશ્રી કક્ષાએથી નિર્ણય લઈ અને માહિતી મળી જશે. આવી માહિતી, આવા નિર્ણયો આવે કે તુરંત હું આપની સુધી આ માહિતી પહોંચાડીશ મિત્રો. તો મને લાગે છે કે આજના દિવસે હાલના સંજોગોમાં પેન્શનના સંદર્ભમાં આથી વિશેષ કોઈ હાલની કોઈ માહિતીઓ નથી. ક્યાંક ક્યાંક તમારી સુધી આવા સંદેશ પણ પહોંચે છે. અલબત્ત હવે તો આપ સૌ પણ જાણી ગયા છો કે આ સંદેશો બિલકુલ બિનસત્તાવાર છે એવા એવા છે કે અઢાર માસનું કોરોના વખતનું જે મોંઘવારી ભથ્થું સરકારશ્રીએ ફ્રીઝ કરેલું હતું એ રકમ હવે ચૂકવવાની છે, એવા કોઈ નિર્ણયો નથી. ત્યાર પછી ઉંમર આધારિત વધારાના પેન્શન માટેની જે હાલમાં ઉંમરની મર્યાદા છે એંસી વર્ષ, એને બદલે પાસઠ વર્ષથી પાંચ ટકા, પછી સિત્તેર વર્ષે દસ ટકા, પંચોતેર વર્ષે પંદર ટકા વધારવાના નિર્ણયો લેવાઈ ગયેલા છે. એવા કોઈ પણ નિર્ણયો સરકારશ્રીએ લીધેલા નથી. હાલની જે જોગવાઈઓ છે એ યથાવત છે મિત્રો. તો આવા બધા સમાચારથી સાવચેત રહેવું એ બાબતે જ્યાં સુધી સરકારના સત્તાવાર ઠરાવો નિયમો ના આવે ત્યાં સુધી એ બાબતને આપણે સત્તાવાર નહીં ગણીએ. તો આજના દિવસે આટલું રાખી આપની પાસેથી વિદાય લઉં એ પહેલાં ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ વ્યતીત થાય એવી લાખ લાખ શુભેચ્છા સહ આપના ચરણોમાં વંદન સાથે એક બાબત ફરીથી જણાવી દઉં. આપના પેન્શનના સંદર્ભમાં કોઈ પણ પ્રશ્નો હોય તો મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો ચુમ્માલીસ અઠ્યાસી છાસઠ સાત ઉપર આપ વિના સંકોચે આપને યોગ્ય લાગે તે સમયે મારો સંપર્ક સાધી શકો છો મિત્રો. મોટે ભાગે તો એવું બને છે કે જે કાંઈ વિશેષ જાણકારી હોય એ હું આ માધ્યમથી આપની સુધી પહોંચાડી જ દઉં છું. આમ છતાં પણ આપના કોઈ વ્યક્તિગત પ્રશ્નો હોય પેન્શનના સંદર્ભમાં, રાજ્ય સરકારની સેવામાંથી નિવૃત્ત થયેલા પેન્શનરોના પેન્શનના સંદર્ભમાં, તો આપ મને આ રીતે પણ જાણ કરી શકો છો. શક્ય હોય ત્યાં સુધી આપને માર્ગદર્શન આપતો રહીશ. તો વિદાય લઉં મિત્રો, અસ્તુ. ફરીથી પાછા જે કાંઈ વિશેષ માહિતી હશે એ આપની સુધી પહોંચાડીશ. અસ્તુ.